કપાસના ભાવમાં એકાએક મોટો જબર ઉછાળો આવ્યો છે. આજના દિવસે ગુજરાતની કેટલીક માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં મોટો હલચલ જોવા મળ્યો છે. કપાસના ભાવ કેવા આગળના દિવસોમાં રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના મણ દીઠ કપાસના ભાવ આજના તાજા જોવાના છે. તે જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી તમને મળતી રહેશે. બજાર ભાવ તેમજ અન્ય ખેતીવાડીની તમામ માહિતી તમારા સમક્ષ રજૂ કરતા રહેશે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌથી પહેલાં વર્સોલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો ચૌદસો રૂપિયાથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ધારી તેરસો રૂપિયાથી તેરસો ને સિત્તેર, વિરમગામ બારસો સાસઠથી ચૌદસો છત્રીસ, રાજકોટ તેરસો ને એકવીસથી ચૌદસો સત્તાણું, જેતપુર એક હજાર એકોતેરથી ચૌદસો એકાવન, સાવરકુંડલા તેરસોથી ચૌદસો સિત્તેર, ખાંભા અગિયારસો પચાસથી ચૌદસો સોતેર, મોરબી તેરસોથી ચૌદસો નેવું, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો અઠ્યોતેર, વડાલી તેરસો એંશીથી પંદરસો સાડત્રીસ, ધંધુકા અગિયારસોથી ચૌદસો એકાવન, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, આંબલિયાસણ ચૌદસો રૂપિયા ચૌદસો ચાલીસથી ચૌદસો ને સિત્તેર, કાલાવાડ બારસો ને પચાસથી ચૌદસો ઓગણચાલીસ, જામજોધપુર તેરસો રૂપિયાથી ચૌદસો ને એકસઠ, ધ્રોલ બારસો સિત્તેરથી ચૌદસો સોળ, હળવદ બારસો એકાવનથી ચૌદસો ત્રાણું, બાબરા બારસો વીસથી પંદરસો, માણસા તેરસોથી પંદરસો એક, ટીંટોઈ તેરસો રૂપિયાથી ચૌદસો સિત્તેર, જોટાણા નવસો એકથી તેરસો, ગોંડલ અગિયારસો એકાવનથી ચૌદસો એક્યાસી, ડોળાસા અગિયારસો સાઠથી ચૌદસો ને સાડત્રીસ, સાણસમા અગિયારસો એકાણુંથી તેરસો ત્રેપન, ઉનાવા અગિયારસો એકથી ચૌદસો નવ્વાણું, વિજાપુર અગિયારસો છ્યાસીથી પંદરસો પાંચ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો સન્નું, ગોઝારિયા તેરસો એંશીથી ચૌદસો એંશીથી ચૌદસો ને નેવું રૂપિયા, થરા તેરસો પચાસથી ચૌદસો અગિયાર, અમરેલી આઠસો ને સિત્તેરથી ચૌદસો પંચ્યાસી, અંજાર તેરસો ને નેવ્યાસીથી ચૌદસો ચોવીસ ચોસઠ, જામનગર એક હજારથી ચૌદસો દસ, જસદણ તેરસો પચાસથી ચૌદસો એકાણું, કડી તેરસો એકવીસથી ચૌદસો ને અઠ્યોતેર, તળાજા તેરસો પાંત્રીસથી ચૌદસો છેતાલીસ, મહુવા બારસો એકથી ચૌદસો એક, હારીજ બારસો રૂપિયાથી ચૌદસો ને એકસઠ, જાદર તેરસો પંચ્યાસીથી ચૌદસો પંદર, ધાંગધ્રા અગિયારસો પંચોતેરથી તેરસો ને પચાસ, બોટાદ અગિયારસો નેવ્યાસીથી પંદરસો ત્રણ, વિસનગર બારસો ને પચાસ રૂપિયાથી પંદરસો ને પચીસ રૂપિયા, પાટણ અગિયારસો રૂપિયાથી ચૌદસો ને સત્તાણું, ભાવનગર બારસો એકવીસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, સિદ્ધપુર બારસો રૂપિયાથી ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો.